નમસ્કાર મિત્રો, ફરીવાર આપણે યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને તમે જાણતા હશો, તેમના ચાહક પણ હશો. મિત્રો, ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના મિત્ર મમ્મીનું અવસાન થયું છે. મિત્રો, સોશિયલ મીડિયા પર તેમનો વિડીયો પણ વાયરલ થયો છે. મિત્રો, તેમના મમ્મી અવસાન પામ્યા છે મિત્રો, લક્ષ્મીબા. તો મિત્રો, જોઈ શકો છો આ વિડીયો વિક્રમ ઠાકોર અમને તેમની મમ્મીનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ રીતે વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આ વાયરલ થતો વિડીયો જોવાનું ના ચૂકો અને અમારી ચેનલ પર નવા હો તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરો.
માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું. માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું. માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું.